નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. ગુરુપૂર્ણિમાની પવિત્ર પૂનમ પર ધનાલી ગામમાં જીવદયા સેવા કાર્યનું ભાવપૂર્ણ આયોજન. દર પૂનમે સમર્પિત જીવદયા ગ્રુપ ધનાલી દ્વારા આજે પણ આપમેળે સેવા પ્રસ્તુત કરાઈ છે. ગામમાં રહેતા અબોલ કૂતરાઓ માટે ખાસ કરીને સુખડી તૈયાર કરી વિતરણ કરવામાં આવ્યું છે, જેમાં અંદાજિત પાંચ હજાર બસો રૂપિયા જેટલો ખર્ચ થયો. આ સેવામાં દરેક મહિને ફક્ત પાંચસો રૂપિયા સહાય આપનારા દાતાઓ પણ જોડાયેલા છે. હાલમાં ગ્રુપને નવા પાંચ દાતાઓની તાકીદ છે, જે આ પવિત્ર કાર્યમાં ભાગીદાર બની શકે. ખાસ નોંધપાત્ર છે કે લોટના આજીવન દાતા તરીકે શ્રી નીરવભાઈ, હર્ષદભાઈ અને એન. પંચાલ, બ્રહ્માણી એગ્રો યોગદાન આપે છે. રમેશભાઈ અને ડી. પરમાર તરફથી દર પૂનમે વીસ કિલો ગોળ મળી રહે છે. આજીવન દાતાશ્રીઓમાં કલ્પેશજી, મયુરજી, રાજેશજી, પ્રકાશજી, રાહુલભાઈ અને પૃથ્વીસિંહજીના નામ ઉલ્લેખનીય છે, જેમણે સતત આ સેવાકીય પ્રવૃત્તિમાં યોગદાન આપ્યું છે. આજે ગામમાં કૂતરાઓ માટે સુખડી વિતરણ બાદ લોકોને સેવા ભાવના અને જીવદયાનો સંદેશ મળ્યો અને આ પ્રસંગે દાતાઓ અને સેવાભાવી મિત્રોએ જોડાઈને સમગ્ર ગામમાં ભવ્ય રીતે સેવા કરી. અહેવાલ આપ્યો જશવંત ઠાકોર, નાનોસણા. અહીં સમાપ્ત કરીએ છીએ આજનું વિશેષ સમાચાર આપના prakopnews પરથી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો. વિદ્યાર્થી મિત્રો, સમાચારમાં સત્યતાને જુએ. દર્શક મિત્રો, તમારું આભાર.